ટગા ગામની પ્રાથમિક શાળાની બિલ્ડિંગ જર્જરિત, બાળકોના જીવ પર સંકટ. શ્રી ટગા પ્રાથમિક શાળાની હાલત ભયજનક, તંત્રની બેદરકારી સામે ગ્રામજનો રોષે ભરાયા. રાપર તાલુકાની શાળામાં તિરાડ અને પોપડાઓ, તંત્રની નિષ્ક્રિય વલણ સામે ગ્રામજનોનો આક્રોશ. રાપર તાલુકા ટગા ગામની પ્રાથમિક શાળાની ભયજનક હાલત, તંત્રની બેદરકારીથી બાળકોના જીવ જોખમમાં. રાપર તાલુકાના ટગા ગામમાં આવેલી શ્રી ટગા પ્રાથમિક શાળાની હાલત અત્યંત ખરાબ બની ગઈ છે. સ્કૂલના રૂમોમાં તિરાડ પડી ગઈ છે અને દિવાલોમાં પોપડીઓ છૂટી રહી છે. સ્કૂલની બિલ્ડિંગ એટલી જર્જરિત બની ગઈ છે કે તે કોઈ પણ સમયે ધરાશાયી થઈ શકે છે. ગામમાં પ્રથમ ધોરણથી જ ધોરણ સુધી શિક્ષણ આપતી આ એકમાત્ર શાળાનું વર્ષોથી નવીનીકરણ કરાયું નથી. પડતી દિવાલોને તૂટેલા છતમાંથી છૂટતા પાણીને લીધે બાળકોને ભણવા માટે સલામત વાતાવરણ મળતું નથી. સ્થાનિક લોકોએ અનેકવાર તંત્ર અને સરપંચને રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ તાત્કાલિક કાર્યવાહી કે નવા રૂમો માટેના આયોજન હાથ ધરાયું નથી, જેથી બાળકોના જીવનને સીધું જોખમ ઊભું થયું છે. ગ્રામજનોએ તાકીદે શાળાના મરામતના કામ શરૂ કરવાની માંગ કરી છે અને તંત્રને જવાબદારી નિભાવવા અપીલ કરી છે. જો સમયસર પગલાં ન લેવાય તો કોઈ દુર્ઘટના સર્જાય એ અવિચારણીય નથી. બ્યુરો રિપોર્ટ, kutch_ni_pukar news, Ramesh સત્યની સાથે.
નિશાળની તકલીફ છે. નિશાળમાં છોકરા અમારે મેલવા કઈ રીતે? નિશાળ પડી જાય એમ છે, ઉપરથી ઢેફા પડે છે. અમારે છોકરા કઈ રીતે મેલવા? અહીંયા લાઇટની સગવડ નથી, કોઈ સગવડ નથી અહીંયા, નથી પાણીની. તમારે છોકરા કઈ રીતે અહીંયા મેલવા? કાંઈ મળતું નથી. એ એક ચોખા આવે છે, ઢોરાને નાખ્યા એવા ચોખા આવે છે.
ઘરે આવીને ખાય છોકરા, ઘરે આવીને છોકરા ખાય છે અહીંયા.
ઘરે આવીને છોકરા ખાય છે.
નથી પાણી પીવાનું.
છોકરા ઘરેથી શીશા ભરીને આવે છે, બોટલું.
1 લીટરમાં આખો દી ઘડી ઘડી ભરવા ઘરે આવવું પડે છે વારંવાર.
સરપંચ છો, બરાબર? અમારા ટગાના, અને અમે ટગાના રહેવાસી છીએ.
બરાબર બરાબર, જી જી,
અત્યારે આ 3 સાલ પૂરા થયા અને ચોથું સાલ બેઠું, બરાબર?
બરાબર.
અને હવે તમારે કેટલા દિવસો બચ્યા?
દોઢ વર્ષ જેવું છે.
દોઢક વર્ષ જેવું છે. તો આ 3 વર્ષની અંદર તમે ટગા ગામની અંદર શું સુધારો કર્યો?
જો ટગા ગામને મળ્યું, અમને ગ્રાન્ટ આવી અને અમને જે વર્ક ઓર્ડર મળ્યા એ શરૂઆતમાં અમે કબ્રસ્તાનની દિવાલ કરી,
હા, કેટલી આવી? હા, કબ્રસ્તાનની દિવાલ, એમાં કેટલો ટોટલ ખર્ચો થયો?
જે લગભગ 1.5 લાખ રૂપિયા જેવું છે. મોઢે બહુ યાદ ન હોય, હા, અંદાજિત છે એમ.
આમ અંદાજે 1.5 લાખ, ચોક્કસ નહીં.
હા હા, ના ચોક્કસ બહુ પરફેક્ટ.
અને પછી આ નાલાનું કામ બી તમે જ કર્યું?
હા બરોબર. બીજું, હા, પછી એ નાલાનું કામ કર્યું.
એટલે નાલાનું, તલાવનું પાણી જ્યારે છલકાઈ જાય ત્યારે નાલામાંથી વહી જાય, નીકળી જાય, તો એ કામ તમે બરાબર ચોક્કસપણે કર્યું છે, વ્યવસ્થિત?
હા, નીકળી જાય, હા, નીકળી જાય, હા હા, બરોબર. અમારા હિસાબે ચોક્કસપણે છે, બાકી તો હવે
એટલે ઉપર હજી તો કેમ કે તમે બી જોયું છે ને મેં બી જોયું છે ને આ સાહેબ આપણે ગુલામભાઈ છે ને એમણે બી જોયું છે, બરાબર?
બરાબર બરાબર.
એટલે એના ઉપર અત્યારે તમે જુઓ તો ત્યાં વ્યવસ્થિત કામ મને નથી લાગતું થયેલું.
જો બેન, 12 મહિને થયા, તરત ને તરત આરસીસી માથે સાધન હાલે. હવે રોકઆઉટ કેટલાક દી કરવો ગયો? આરસીસી ત્રુટી માથેથી.
એટલે તો એના ઉપર તમે જુઓ ને તો સિમેન્ટનું માલ સામાનનું વપરાશ ઉપર થયું જ નથી, ફક્ત માટી જ છે.
વપરાશ સરપંચ થયો તો કે નતો? મારે આરસીસી હતી કે નથી? આરસીસી નહોતી?
એ તો જોઈ લઈને રેડિયો કઈ.
પછી હવે તાજા તાજામાં માણસ ન માને ગામ, તો એ ગામને ડાય વેદન માર્ગ કાઢ્યો તળાવમાંથી, તળાવમાંથી ન હાકે અને એમાંથી હાકે હું ચોકી બેહું બે.
એટલે ત્યાં માટીની ખાણો, માટીનો બધો ઉદ્યોગ બંધ થઈ ગયો છે, બરાબર? મોટા વાહનો અવર જવર થાય તો કદાચ પુલ તૂટી જાય, પણ નાના વાહનોથી જડસારું બધું તૂટે નહીં.
બેન, ઈ તાત્કાલિક કામ હોય ને એ તો ઢોર હાલે ને તોય તૂટે.
હા, પણ ત્યાં પણ આ ગામ લોકો, આ મારા ગામના બધા વડીલો છે, નાના ભાઈઓ ને મોટા મારા વડીલો છે, કાકા બાપા બધા, બરાબર?
તાત્કાલિક આરસીસી રહીને ઢોર હાલે તો તૂટે.
એ લોકો મારી સાથે સક્ષમ છે કે હું એક જ ટગા ગામની અંદર નથી રહેતી, બધા લોકો રહે છે ને બધા લોકો એમની નજરની સામે જોયું છે, બરાબર, કે ઈ કામ ઉપર કામ બધું બાંધકામ વ્યવસ્થિત થયેલું હતું કે નહીં?
બરાબર બરાબર. આરસીસી એટલે નહોતી?
આ પેલા ડામર રોડ પાકો મજબૂત.
મારે આરસીસી નથી કરી? હતી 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 આરસીસી હતી.
પાકો, તમે એક જ છો.
એમાં
એક મિનિટ, આ ગામના બધા છે
એટલે એનામાં આરસીસી નતું છોકરું.
ના ના, એ તો વાંધો નહીં, તો આપણે એ તો વાત કરી લેજો, બધું કરી લેજો.
ના ના, હા હા હા, કાઢી લો માટી નો હોય તો.
એટલે ખોદવાની જરૂર નથી, પડતર જોવું જ પડે છે.
હા,
હા, હાલો, ઈ પ્રશ્ન હું મૂકી દઉં, બરાબર?
અને બાવર કઢાવવાનો તમારે 12 12 મહિને બાવર ક્યાં ત્રાવમાં કઢાયા?
એક મિનિટ કાકા, ના ના, એક મિનિટ, ઈ પ્રશ્ન હું મૂકી દઉં, બરાબર?
કેમાં તળાવમાં કઈ જગ્યાએ અત્યારે બાવર છે?
ત્રાવમાં ચાર પારમાં અને બધે બાવર છે.
ના, આ વચ્ચે આ
જે સરપંચ તો 12 મહિને
તો ગેવર એક
ડિસ્કશન ન કરો. તમે સ્કૂલની અંદર ક્યારે ક્યારે જાઓ છો?
બેન જો અઠવાડિયે 10 દીએ જાવ.
જાઓ છો એટલે ફક્ત 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરીના જ તમે રાષ્ટ્ર ધ્વજવંદન નથી કરવા જતા, તમે અઠવાડિયા ને અઠવાડિયાની અંદર.
હા, તમારે સાહેબને પૂછા કરજો કોણ કે નથી જતા. તમારે મારા ફોટા કે મંગાવીને મૂકી દેશું નહીં તમ.
એટલે એમ નહીં, આ 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરીના હું બી તમને જોઉં છું, તમે રાષ્ટ્ર ધ્વજવંદન લહેરાવો છો, બરાબર?
હા,
પણ મહિનાની અંદર તમે એક વખત સ્કૂલની અંદર આંટો માર્યો કે બે ત્રણ વખત?
બે ત્રણ વખત, બે ત્રણ વખત, હા, બે ત્રણ વખત
હા, તો તમે સ્કૂલની અંદર શું નોટ કર્યું જઈને?
અમે નોંધી કર્યું જે આખું જર્જરિત છે
બરાબર વ્યવસ્થિત ભણતર, અભ્યાસ, શિક્ષકો બરાબર ભણાવે છે, સ્કૂલની અંદર શું વસ્તુ છે શું નથી, એટલે તમે નજર ભલા, એટલે આમ ચોકી ના થાય, પણ એટલે તમે ગામના સરપંચ છો, એટલે જો
બેન, જો એની ચર્ચા થાય, એને ભલામણ થાય, બાકી તો હવે ચોકી મારાથી ન થાય બેન. એ ગામના નાગરિકના વાલીનું ફરજ છે, પછી એસએમસી ના પ્રમુખનું ફરજ છે, બધું એકલાનું મારું ફરજ નથી.
ફરજ છે, પણ આમાં પહેલી ફરજ તમારી આવે કે તમે ગામ લોકોને જાગૃત કરો, જાગૃત કરો.
મારું ફરજ હું બજાવું છું બેન, મારું બેન ફરજ બજાવું.
તમે મહિનાની અંદર એક વખત સભા ભરો, ગામ લોકોને જાગૃત કરીને તમે જણાવો કે સ્કૂલની અંદર બાવર ઝાડા કેમ કાંટાવાળી વૃક્ષો બધા દીવા બારી સોસરા નીકળી અને બાળકોને અંદર અભ્યાસ કરતા હોય છે તો બાળકોને બી તકલીફ થાય છે. સાપ આવે ને, સાપ હોય ને, સાપ બારી અંદરથી આવ્યો તો સ્કૂલની અંદર, બરાબર?
એ બારીયું કેણે તોડ્યું છે? બાર ગામ વારે તોડ્યું છે? ગામના છોકરે તોડ્યું છે?
ઈ
તમારા ઘરની બારી કેમ કોઈ તોડતું નથી?
એટલે હવે એક
એ તો ભેંસ ને ખાવી જાય ને,
એમ
મિનિટ,
પણ દિવાલ કરીને તો કોણ તોડવા
નથી,
હા, ઈ તમે તોડવાની વાત
જાય?
એમ નથી વાત કરું છું કે ગામના છોકરા હશે ભાઈ, બીજા નહીં.
કરો ને, એક મિનિટ કાકા, એક મિનિટ.